વિસનગર ખાતે આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે વિસનગર શહેર અને તાલુકાના વિવિધ વિભાગો અંતર્ગતના રૂપિયા 92.58 કરોડના 54 જેટલા વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કર્યું. આ પ્રસંગે આરોગ્યમંત્રીએ રૂપિયા 151.13 લાખના ખર્ચે નવનિર્મિત નાયબ પોલીસ અધિક્ષકની કચેરી અને E01 કક્ષાના આવાસોનું પણ લોકાર્પણ કર્યું. બાદમાં આ નવનિર્મિત કચેરીના આધુનિક ભવનનું નિરીક્ષણ પણ કર્યું હતું. આ પ્રસંગે રાજ્યસભા સાંસદ મયંક નાયક, ઊંઝાના ધારાસભ્ય કિરીટ પટેલ, મહેસાણાના ધારાસભ્ય મુકેશ પટેલ વગેરે હાજર રહ્યા હતા.
નગરપાલિકા ભવનનું ખાતમુહૂર્ત અને સાથે ડીવાયએસપી કચેરી અને બંગલાનું લોકાર્પણની સાથે લગભગ 100 કરોડ કરતાં પણ વધારે વિકાસના કામોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ થઈ રહ્યા છે. સમગ્ર વિસનગરની અંદર અને સમગ્ર મહેસાણાની અંદર પણ સીએસઆર ફંડથી આરોગ્યમાં સુવિધાઓ વધારો કરવો, વિસનગર સિવિલ હોસ્પિટલ હોય, એમએન સાયન્સ કોલેજ છે કે જે તળાવો બાકી છે, ભરવાના બાકી છે, એ તમામ વિસનગરની અંદર આવેલા પ્રત્યેક ગામના તળાવો ભરવાની વ્યવસ્થા ઊભી થઈ છે.